જ્ઞાન પ્રકાશ સ્વામીએ વહિયાત વાત કરી છે, અગાઉ પણ મેં કીધું. આજે વાત કરી એ ઇતિહાસ સાથે ચેડા કરવાની વાત છે.
અને સ્વામિનારાયણ સંપ્રદાયના આ સંતે જો આ વાંચેલું હોય કોઈ બુકમાં કે કોઈ આર્ટિકલ્સમાં, તો એ પુરાવા વીરપુર આવીને રજૂ કરી જાય.
વીરપુર ગામે વીરપુર ગ્રામ પંચાયતમાં અમે એક મિટિંગ બોલાવવાના છીએ. એની અંદર તમામ સંસ્થાના આગેવાનો.
ન્યૂઝ રૂમની ટીમ છે તે વીરપુર ખાતે પહોંચી છે અને આ સ્વામી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવતી તેને લઈને છે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે આ લોહાણા સમાજના ભરતભાઈ છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો ભરતભાઈ?
હમણાં જાણવા મળ્યું કે અમરોલીના કોઈ જ્ઞાન પ્રકાશ સ્વામીએ પોતાના સત્સંગ દરમિયાન પૂજ્ય શ્રી jalaram bapa વિશે એવી ટિપ્પણી કરેલી કે સ્વામિનારાયણ સંપ્રદાયના ગુણાતીતાનંદ સ્વામીને લઈને આ સદાવ્રત એણે શરૂ કરેલું અને જે આજે ચાલુ, હકીકત આખી જુદી છે. Jalaram બાપાએ આ સદાવ્રત બસો પાંચ વર્ષ પહેલાં શરૂ કરેલું, ત્યારે એમના ગુરુદેવ અમરેલી પાસે ફતેપુર ગામના પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને રામના આશીર્વાદથી આ અન્નક્ષેત્ર શરૂ કરેલું, જે આજે પણ અવિરતપણે ચાલે છે. આ જે ટિપ્પણી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતે કરી, જેને કારણે જલારામ બાપાના તમામ ભાવિ ભક્તજનો, તમામ સમાજના લોકો, અમારા રઘુવંશી સમાજના લોકોમાં ભયંકર રોષ ફાટી નીકળ્યો છે. આ માટે વીરપુરમાં પણ ખૂબ જ રોષ ફેલાઈ રહ્યો છે. આ માટે આગામી રણનીતિ નક્કી કરવાની હોય એટલે વીરપુર ગ્રામ પંચાયત ઓફિસે સરપંચ શ્રીના કહેવા મુજબ અગિયાર વાગે આવતીકાલે એક મિટિંગ રાખવામાં આવી છે, જેમાં વીરપુરના દરેક સમાજના લોકો, આગેવાનો, વેપારી આગેવાનો અને દરેક સમાજના માણસો ઉપસ્થિત રહેશે અને આગામી રણનીતિ શું છે તે નક્કી કરી અને પ્રેસ મીડિયામાં જાણ કરશે કે હવે પછી હવે શું કરવું. અને સ્વામિનારાયણ સંપ્રદાયના આ સંતે જો આ વાંચેલું હોય કોઈ બુકમાં કે કોઈ આર્ટિકલ્સમાં, તો એ પુરાવા વીરપુર આવીને રજૂ કરી જાય મંદિરમાં ભરતભાઈ ચાંદ્રાણી પાસે, અને તો આ વાતનું હવે પૂર્ણ વિરામ આવે.
સ્વામીએ છે તે વિડીયો પણ સોશિયલ મીડિયામાં પાછો માફીનો મૂક્યો છે, તે બાબતે શું કહેશો?
માફીનો વિડીયો મૂક્યો છે એ મેં જોયો, પણ એમાં એ એવું કહે છે કે કોઈ આર્ટિકલ્સમાં કે કોઈ બુક્સમાં મેં આ બાબત વાંચેલી. હકીકતે આવી બુકમાં કોઈ વાત છે નહીં. એમણે માત્ર ને માત્ર રામના ભક્ત હતા jalaram bapa, એમના ગુરુ ભોજલરામ બાપા હતા, એમની પ્રેરણાથી અને રામના આશીર્વાદથી એમ એના ઈષ્ટદેવ એકમાત્ર શ્રી રામ હતા. આજે પણ રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાનજીનો દરબાર અહીં છે ત્યાં જલારામ બાપાના મંદિરની અંદર. તો એ વાત જો એણે ક્યાંય વાંચી હોય, ક્યાંયથી સાંભળેલી હોય, તો એના પુરાવા સ્વામી રજૂ કરી શકે છે, તો લોકોને એક શંકાનું સમાધાન દૂર થઈ જાય.
આપણી સાથે છે રમેશભાઈ ગઢિયા પણ છે લોહાણા સમાજના, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે સ્વામીને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને શું કહેશો રમેશભાઈ?
જ્ઞાન પ્રકાશ સ્વામીએ વહિયાત વાત કરી છે, અગાઉ પણ મેં કીધું.
આજે વાત કરીએ ઇતિહાસ સાથે ચેડા કરવાની વાત છે. લોકો જાણે છે કે Jalaram bapa એ રામના ઈષ્ટદેવ હતા. સદગુરુદેવ ભોજલરામ બાપાને પ્રેરણાથી બસો ને પાંચ વર્ષ પહેલાં અન્નક્ષેત્ર સદાવ્રતનો પ્રારંભ થયો છે. છતાં સ્વામી એમ કોઈ કહેતા હોય કે મેં કોઈ આર્ટિકલ્સ કે બુક્સમાં વાંચેલું છે, તો એના પુરાવા એ રજૂ કરી શકે, જેથી શંકાનું સમાધાન થઈ શકે. પણ આવી વાહિયાત વાતો કરી અને પોતાના કોઈ પ્રસિદ્ધિ માટે આવું નિવેદન કરવું એ યોગ્ય નથી, એ નિંદનીય છે.
Jalaram બાપાના વિશે જે કોઈ જ્ઞાન સ્વામી, જ્ઞાન પ્રકાશ સ્વામી જેવા વ્યક્તિએ કોઈ જે ટિપ્પણી કરી છે જેને એનું જ્ઞાન નથી, ખરેખર એની જે ટિપ્પણી છે ને અમે વીરપુર ગામ વતી અને સરપંચ વતી અમે એને વખોડીએ છીએ અને આવી ટિપ્પણી ખરેખર કરવી ન જોઈએ એને. અને જે કાંઈ એની પાસે આવું સાહિત્ય હોય તો એ લઈ અને વીરપુર આવી જાય. અને આગામી રણનીતિ અમારી એ છે કે કાલે સવારે અગિયાર વાગ્યાની આસપાસ વીરપુર ગામે વીરપુર ગ્રામ પંચાયતમાં અમે એક મિટિંગ બોલાવવાના છીએ. એની અંદર તમામ સંસ્થાના આગેવાનો અને અગ્રણીઓ બધા ભેગા થઈ અને આગળની રણનીતિમાં જે કાંઈ કાર્ય નક્કી કરશું એ પ્રમાણે અમે આગળ વધશું.
ભક્તોમાં છે તે રોષ જોવા મળી રહ્યો હતો. Tushar Bhaliya, Newz Room, Virpur.